નમસ્કાર. શ્વસન સંબંધી તકલીફો, ખરું ને, ઘણીવાર પરેશાન કરી દે છે. પણ આજે આપણે એક એવી જબરજસ્ત આયુર્વેદિક ઔષધિની વાત કરવાના છીએ જે આ સમસ્યાઓ માટે જાણે રામબાણ ઇલાજ ગણાય છે. ખાસ કરીને જ્યારે ઋતુ બદલાય ત્યારે પેલી સતત ખાંસી અને ગળામાં જામેલો કફ, ઓહો, આખી દિનચર્યા બગાડી નાખે છે, સાચું ને? પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે આપણી પ્રકૃતિના ખજાનામાં જ આનો એકદમ અચૂક ઉપાય છુપાયેલો છે. આપણે વાત કરી રહ્યા છીએ આયુર્વેદની એક એવી ઔષધિ વિશે જે શ્વસનતંત્ર માટે કોઈ વરદાનથી ઓછી નથી. તો ચાલો શરૂ કરીએ. આજે આપણે આ અદ્ભુત ઔષધિ અરડુશીને જરા નજીકથી ઓળખીએ. તો આ છે અરડુસી. આયુર્વેદમાં એને વાસાકા પણ કહે છે અને એનું વૈજ્ઞાનિક નામ છે એડથોડા વાસિકા. સાચું કહું તો આપણા શ્વસન સ્વાસ્થ્ય માટે આ પ્રકૃતિની એક અમૂલ્ય ભેટ જ છે. ઓકે, તો અરડુસીને શું ખાસ બનાવે છે? એના ગુણધર્મો. જુઓ, એનો સ્વાદ કડવો અને તુરો હોય છે અને એની તાસીર એટલે કે પ્રકૃતિ ઠંડી છે. આયુર્વેદમાં જેને શીત વીર્ય કહેવાય, મતલબ કે એ શરીરમાં વધેલી ગરમીને શાંત કરે છે. અને મજાની વાત એ છે કે એના માત્ર પાન જ નહીં, પણ ક્યારેક ફૂલ અને મૂળ પણ ખૂબ જ ઉપયોગી છે. સારું, સ્વાદમાં ભલે કડવી હોય, પણ આપણા શરીર માટે આટલી બધી ફાયદાકારક કેમ છે? ચાલો, હવે એના મુખ્ય ફાયદાઓ પર એક નજર કરીએ. આપણે અરડુસીના પાંચ મુખ્ય સ્વાસ્થ્ય લાભો વિશે વાત કરીશું. આ એ જ કારણો છે જેના લીધે આયુર્વેદમાં એનું સ્થાન આટલું ઊંચું છે. સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો છે શ્વસનતંત્ર માટે. અરડુસી જાણે ફેફસા માટે એક સફાઈ કામદાર જેવું કામ કરે છે. એ જામેલા ઘટ્ટ કફને તોડીને એને બહાર કાઢવામાં મદદ કરે છે. એટલે જ જૂની ખાંસી હોય કે પછી ગળફાવાળી ખાંસી, એમાં ખૂબ જ અસરકારક છે. એટલું જ નહીં, એ શ્વાસ નળીઓને ખોલે છે, જેથી શ્વાસ લેવામાં સરળતા રહે. અસ્થમાના દર્દીઓ માટે તો આ બહુ મોટી રાહતની વાત છે. પણ વાત અહીં પૂરી નથી થતી. અરડુસીના ફાયદા શ્વસનતંત્રથી પણ આગળ છે, જેમ કે નસકોરી ફૂટવી કે પેશાબમાં લોહી આવવું. આવા રક્તસ્રાવને રોકવામાં એ મદદ કરે છે. પિત્ત અને કફને કારણે આવતા તાવમાં પણ એ રાહત આપે છે. અને હા, એના એન્ટીબેક્ટેરિયલ ગુણોને કારણે ચામડી પર થતી ખંજવાળ કે ઇન્ફેક્શન જેવી સમસ્યાઓમાં પણ એ કામ આવે છે. હવે મનમાં સવાલ એ થાય કે આટલી બધી ગુણકારી વસ્તુનો ઉપયોગ કરવો કઈ રીતે? બહુ સહેલું છે. ચાલો, એની કેટલીક સરળ રીતો જોઈએ. જુઓ, અરડુસીને વાપરવાની ત્રણ એકદમ સામાન્ય રીતો છે. પહેલી છે એનો રસ કાઢીને. એના તાજા પાનનો એક બે ચમચી રસ કાઢી એમાં થોડું મધ ભેળવી દો. આનાથી કડવાશ પણ ઓછી લાગશે અને ખાંસીમાં તરત રાહત મળશે. બીજી રીત છે ઉકાળો બનાવવાની. અરડુસીના પાનને પાણીમાં બરાબર ઉકાળો અને પછી પીતા પહેલાં એમાં થોડું આદું અને મધ ઉમેરી શકાય. અને ત્રીજો વિકલ્પ છે પાવડરનો. સૂકા પાનમાંથી બનેલો પાવડર બજારમાં તૈયાર પણ મળે છે, એનો પણ ઉપયોગ કરી શકાય છે.
અરડૂસી ખરેખર અમૃત જેવી છે, પણ કોઈપણ ઔષધિનો ઉપયોગ સાવચેતીથી કરવો ખૂબ જરૂરી છે. તો ચાલો એક બહુ જ મહત્વની વાત જાણી લઈએ. અને આ વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. સગર્ભા સ્ત્રીઓ અથવા તો ઘરમાં નાના બાળકોને અરડૂસી આપતા પહેલા આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લેવી અત્યંત અત્યંત જરૂરી છે. જાતે કોઈપણ ઉપચાર કરવા કરતાં નિષ્ણાતની સલાહ લેવી હંમેશા વધુ સુરક્ષિત છે. તો આ હતી અરડૂસીની વાત, પણ આ તો આયુર્વેદના વિશાળ જ્ઞાનસાગરમાંથી માત્ર એક ટીપું છે. આવા તો કેટલાય અદ્ભુત ઉપચારો આપણી આસપાસ, આપણી પ્રકૃતિમાં જ છુપાયેલા છે. હવે એ જાણવું છે કે આગામી વિશ્લેષણમાં આપણે કયા પ્રાચીન ઉપચાર વિશે વાત કરીએ?